ગુડ મોર્નિંગ મિત્રો, તમે જોઈ શકો છો વરસાદ પડી રહ્યો છે. અહીં વાદળમાંથી વરસાદ પડી રહ્યો છે, તમે સાફ જોઈ રહ્યા છો, જે બહુ મસ્ત લાગતું હતું. ચાલો તો તૈયાર થઈને ફરી બેસી ગયા આપણે બસમાં અને વહેલી સવારનો નજારો તમે જોઈ શકો છો, જે બહુ જ મસ્ત લાગે છે. મિત્રો, આપણે રવાના થઈ ગયા છીએ સ્વામિનારાયણના મંદિરે પાટડી જવા માટે અને એવા પ્રભાતિયા સાથે. કેવું મસ્ત લીલુંછમ વાતાવરણ થઈ ગયું છે. કોને કોને મારી જેમ ચોમાસું ગમે છે કોમેન્ટમાં કહેજો જરીક મિત્રો. અને મસ્ત ભજન સાથે આપણે ગામડાની લીલુંછમ વાતાવરણની મજા લઈ રહ્યા છીએ અને તમે પણ જોડાઈ જાઓ એ મજામાં. ચાલો તો આપણે પાટડી ગામમાં એન્ટર થઈ ગયા છીએ. જો મિત્રો, તમે જોઈ રહ્યા છો પાટડી સ્વામિનારાયણનું મંદિર, જે રોડ ટપીને છે. તો ચાલો આપણે જઈએ. ચાલો આપણે રોડ ટપીને આવી ગયા છીએ મંદિરના ગેટ પાસે અને બહારનો નજારો તમે જોઈ શકો છો, કંઈક આવો છે. તો ચાલો અંદર જઈને જોઈએ કઈ રીતે મંદિર છે. ગેટની અંદર આવતા જ તમને જોવા મળી જાય છે ફુવારો, જે અત્યારે બંધ હતો. તેની આગળ જ તમને આટલા બધા હાથી જોવા મળે છે. તેની ઉપર કોઈક બેઠેલા શરણાઈ વગાડી રહ્યા છે અને આટલા બધા હાથીને મેળવીને એક મસ્ત મજાનો ગેટ બનાવવામાં આવેલ છે, તમે જોઈ શકો છો. જે મિત્રો, ડાબી બાજુ જોઈ રહ્યા છો એ બધી દુકાનો છે જે અત્યારે બંધ હતી, જે તમે શોપિંગ કરી શકો છો. સામે છે સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ ને જમણી કોર તમે જોઈ રહ્યા છો એ બધી દુકાનો જ છે જે અત્યારે બંધ હતી. મિત્રો, તમે જોઈ શકો છો છોડને કેવા ગોળ કટિંગ કરીને બનાવવામાં આવેલ છે, કે ઘણી બધી ડિઝાઇન જો તમે જોઈ શકો છો આગળ. મિત્રો, આપેલ બોર્ડમાં તમે વાંચી શકો છો કયા ટાઈમે આરતી થાય છે અને કયા ટાઈમે દર્શન બંધ રહેશે. વિડીયોને ઊભો રાખીને તમે જોઈ લેજો. મિત્રો, આગળ તમે જોઈ શકો છો કે ઘોડા પર સવાર સ્વામિનારાયણ ભગવાન. આગળ જતા જ આ બોર્ડ જો આપણે વાંચ્યું હતું, કપલીઓ ધ્યાન રાખજો ભાઈ. મિત્રો, અહીંયા આગળ તમે જોઈ શકો છો મહેંદીના મશીનથી કટ કરીને કેવી ડિઝાઇન આપેલ છે. મિત્રો, ત્યાંથી આગળ તમને જોવા મળી જાય છે મહાદેવની મૂર્તિ. મિત્રો, તેની બાજુ તમે જોઈ શકો છો કેવા છોડને કટિંગ કરીને મસ્ત ડિઝાઇન બનાવવામાં આવેલ છે, જે બહુ જ મસ્ત લાગી રહ્યું છે. પગથિયાં ચડીને જોઈ શું છે.
મિત્રો, તો આગળ જતા તમને જોવા મળી જાય છે શ્રી કૃષ્ણ અને ગોવાળીઓ જે ઝાડવા ચડેલા છે. અહીંયા પણ ફુવારા છે, પણ એ બંધ છે, ખબર નહીં કયા ચાલુ હોય છે અને ક્યારે ચાલુ થતા હોય છે. અને ચારે બાજુ તમે જોઈ શકો છો મિત્રો, ગોપીઓ પાણી ભરી રહી છે, દ્રશ્યો અહીં દોરેલા છે. મિત્રો, આગળ જતા ત્યાં મોટો સ્તંભ હતો, જેનું કારણ મને નથી ખબર, પણ સ્તંભ હતો એટલે આપણે બતાવી દીધો તમને. મિત્રો, આ બાજુ હવનકુંડ અને નાના મંદિરો હતા જે તમે જોઈ શકો છો. સામે કળશની અંદર મંદિર જ છે, જે કળશની ડિઝાઇન આપેલી છે તેમાં બારે. આપણે વહેલી સવારે આવ્યા હતા એટલે હજી સાફ સફાઈ ચાલુ હતી અને એટલે માણસો નતા, એટલે આરામથી દર્શન કરી લેશે આપણે. આગળ જતા આપણે જોવા મળે આવડો મોટો ડંકો. આપણે છીએ તે સ્વામિનારાયણ મંદિર એક્ઝેક્ટ સામે, તમે જોઈ શકો છો મંદિરને. ચાલો તો આપણે પણ દર્શન કરવા જઈ રહ્યા છીએ. સામે સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ આવેલ છે, તેની ફરતા પાણી છે અને બંને બાજુ મંદિર આવેલા છે જે પ્રદર્શન માટે આપેલ છે. અહીં નીચે તમે પાણી જોઈ શકો છો, તેમાં પેલા બોટ હાલતી, પણ અત્યારે કદાચ કાંઈ કારણસર બંધ થઈ છે. મિત્રો, આ જે રસ્તા જાય છે ને એ નાના મંદિરના છે જે પ્રદર્શનમાં આવે છે. પ્રદર્શન અત્યારે વહેલી સવારે અત્યારે પ્રદર્શન જ ચાલુ નથી થયું. જો ચાલુ થયું હોત તો આપણે અંદર જાત, પણ તે બંધ છે એટલે નહીં બતાવી શકું. અને નીચે તમે જોઈ શકો છો સરસ્વતી માતાને, અને આ બાજુ છે વિશાળ કમળ. ચાલો તો આપણે પહોંચી ગયા છીએ ઉપર અને તમે જોઈ શકો છો આખું સોનાથી મઢેલું મંદિર છે આ. ચાલો તો આપણે મંદિરના અંદર જઈને તમને દ્રશ્ય બતાવું કેવું મંદિર છે અંદરથી. મિત્રો, મંદિરમાં આવતા તમને જોવા મળી જાય છે સોનાની અંદર બારીકીથી કરેલું કોતરકામ, જેમાં અલગ અલગ ડિઝાઇનો અને ભગવાનો દોરેલા છે, જે તમે જોઈ શકો છો. મિત્રો, નીચેથી લઈને ઉપર છત સુધી બધું કોતરકામ જ કરેલું છે અને બધું પ્યોર સોનું જ છે. અને સામે તમે જોઈ શકો છો સ્વામિનારાયણ ભગવાન, તેની આસપાસ પણ સોનાથી મઢેલું છે આખું. મિત્રો, તે તમને આગળ જોવા મળી જાય છે રાધાકૃષ્ણ અને નરનારાયણ દેવ, જેના તમે દર્શન કરી શકો છો. સ્વામિનારાયણની ડાબી કોર તમને જોવા મળી જાય છે લક્ષ્મીનારાયણ અને રામ ભગવાન સીતા માતાની મૂર્તિ, એ તમે દર્શન કરી શકો છો. અને મિત્રો, બંનેની વચ્ચે સ્વામિનારાયણ ભગવાન, જે તમે જોઈ શકો છો કે સોનાથી કેટલું મોઢેલું છે એ. ઉપર તમે પંખો જો અને લાઇટો જો મોંઘા માલની નાખેલી. મંદિરની બહાર તમને નીકળતા જોવા મળી જાય છે બધા સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ, જે પ્રદક્ષિણા કરતા તમે જોઈ શકો છો. તો ચાલો તમને બતાવી દો બધાય.
મિત્રો, ત્યાં આગળ ચાલતા તમને જોવા મળી જાય છે બાલ ઘનશ્યામનું મંદિર. તો ચાલો આપણે દર્શન કરતા આવીએ એ બાજુ. અને મિત્રો, તમે આ બાજુ જોઈ શકો છો ને પાણી પહેલા ભરેલું હતું, અત્યારે ખાલી કરી નાખ્યું છે કઈ કારણસર. મિત્રો, તમે જોઈ શકો છો મંદિર અંદરથી, અને તમે અંદર આવતા તમને દર્શન થાય છે શ્રીમદ શંકરાચાર્ય, અને તેની સામે જ વિરાજમાન છે શ્રીમદ રામાનંદ સ્વામી. ચાલો તમને બતાવી દઉં બાલ ઘનશ્યામ ભગવાન, એના તમે દર્શન કરી શકો છો સામે. દર્શન કરી ફરી આપણે બહાર આવી ગયા છીએ અને હવે તમને બતાવી દઉં બધે સ્વામિનારાયણ બાકી હતા એ. મિત્રો, તે આગળ જતા જ તમને જોવા મળી જાય છે હજી એક મંદિર, જે તો કષ્ટભંજન હનુમાનજીનું મંદિર. તો ચાલો આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. મંદિરમાં પ્રવેશતા સૌપ્રથમ તમને રામાનુજાચાર્યના દર્શન થાય છે. અને આ બાજુ છે કષ્ટભંજન હનુમાન દાદા, જે તમે જોઈ શકો છો. અને ત્યાં જમણી કોર તમને જોવા મળી જાય છે વલ્લભાચાર્યજી. મિત્રો, સામે તમે કષ્ટભંજન હનુમાન દાદાના દર્શન કરી શકો છો. તેના આજુબાજુનો શણગાર તમે જોઈ શકો છો. મેઇન મંદિર છે એ રીતે જ એમાં શણગાર કરેલો છે. આપણે મંદિરની બહાર આવી ગયા છીએ અને પ્રદર્શનનો સમય તમે જોઈ શકો છો સામે બોર્ડમાં. આ બોર્ડમાં જણાવેલ છે કે પ્રદર્શનમાં કઈ કઈ વસ્તુ છે, તો વાંચી લેજો. ચાલો મિત્રો, આપણે દર્શન કરીને જઈ રહ્યા છીએ બસ તરફ. આગળ જોઈએ કઈ જગ્યાએ જવાનું છે તો બસમાં બેસીને ખબર પડે. ચાલો મિત્રો, આપણે બસમાં બેસી ગયા છે, બધા આવી પણ ગયા છે. ચાલો તો આપણે પાટડીથી રવાના થઈ ગયા છીએ સેવા ભગતની જગ્યાએ જવા માટે, જે આવેલ છે પીપળી ગામમાં. રસ્તામાં ટ્રેન જોવા મળી ગઈ તો આપણે લાવો કીધું બતાવી દો બધા એને, કંઈક ટાઈમ પાસ થાય, કારણ કે કંટાળી ગયા છે અવાજ સાંભળી અમને ઘડીક વાર, તો ટ્રેન જોઈ લ્યો.
તો ઘડી કેમ થયું, એમાં ડીઝલ ભરેલું હોય ને તો બસને ઊભી રાખીને ડીઝલ ફૂલ કરી નાખીએ. શું કે આપણો આઈડિયો? ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સેવા ભગતની જગ્યાએ, શ્રી રામદેવ પીરના મંદિરે. મંદિરમાં આવતા તમને શેષનારાયણ ભગવાનનું મંદિર દેખાશે અને પાછળ છે આરામ જગ્યા. મિત્રો, મંદિરના દ્રશ્ય તમને બતાવી દઉં, જ્યાં બહારથી જ જોવા પડશે, અંદર શૂટિંગની મનાઈ છે એટલે અંદર શૂટિંગ નહીં કરી શકી. મિત્રો, મંદિરની બાજુમાં એક રસ્તો જાય છે, ત્યાં પણ એક મંદિર છે, તો ચાલો ત્યાં પણ દર્શન કરતા આવી. ચાલો, ગરમ ચા આવી ગઈ. ગરમ બહુ હતી એટલે ફૂંક મારી મારીને પીવી પડતી હતી. આ બધા યુટ્યુબ પર બતાવે ને કે હું ખાઉં છું તે ખાતા બતાવે, તો આપણે ચા પીતા બતાવી દીધું અમને. ચાલો, ચા પીને બેસી ગયા છીએ બસમાં. મિત્રો, દૂધરેજ વડવાળા જવા માટે બસ રવાના થઈ ગઈ છે. માતાજીનો આવી જાય સારું. મિત્રો, તમે પાણીમાં જોઈ શકો છો, એ સફેદ કમળ છે. ચલો, તો આપણે પહોંચી ગયા છીએ દુધરેજ ગામમાં આવેલ વડવાળા મંદિર. તો ચાલો દર્શન કરવા જઈએ આપણે બધા. મિત્રો, સામે આવડો મોટો વડલો તમે જોઈ રહ્યા છો, એના કારણે જ વડવાળા નામ રાખવામાં આવેલ છે. તો આ બધા જો છાંય છાંય હાલે, તડકાના પગથિયા ગરમ થઈ ગયા હતા ફૂલ, એટલે સાઈડમાં હાલે. હા, પહેલા તમને હનુમાન દાદાના દર્શન થાય છે. ઉપર હતી આવડી મોટી જગ્યા એટલે તમે આરામ કરી શકો છો. છાંયો બહુ મસ્ત હતો. મિત્રો, એ મંદિર બનાવવામાં જે લોકોએ દાન કરેલું છે તે લોકોના નામ આ લાદીમાં કોતરેલ છે. તમે દ્રશ્ય તમે જોઈ શકો છો. અને મંદિરમાં તમે રંગબેરંગ ડિઝાઇન કરેલી છે, તમે જોઈ શકો છો એ. મિત્રો, આ પિલરમાં તમે જોઈ શકો છો વાંદરા પોપટ એવા પ્રાણીઓ દોરેલા છે, જે ખબર ન પડે, ઝીણખીને જોવો ત્યારે ખબર પડે છે. મિત્રો, સામે તમને જોવા મળી જાય છે સિદ્ધિવિનાયક દેવ અને તેની બાજુમાં જ છે દ્વારકાધીશ ભગવાન, એના તમે દર્શન કરી શકો છો. ત્યાંથી આગળ જતો તમને મહાદેવનું મંદિર જોવા મળી જાય છે અને તેની સામે તમને નંદી ભગવાન જોવા મળી જાય છે. ચાલો, તો ભૂખ લાગી તો પ્રસાદી લેવા આવેલા જાય. ચાલો મિત્રો, આપણે જમી લઈને જમીન ભાઈ કન્ટિન્યુ કરી. રસ્તામાં જે એક ટ્રેન જોવા મળી ગઈ તો જોઈ લો, તમને બતાવી દઈ પાછી. ચાલો, તો આપણે વઢવાણ પહોંચી ગયા છીએ. ગરમી થતી તો છાંયા બેસી ગયા હવા ખાવા. વઢવાણ ગામમાં આવેલ છે મેલડી માતાજીનું મંદિર. ચાલો આપણે પણ દર્શન કરતા આવીએ અને તમને બતાવી દઈએ. તો ચાલો દર્શન કરવા મારી ભેગા. મિત્રો, મંદિર તરફ જતા તમને જોવા મળી જાય છે માતાજીનું વાહન. મિત્રો, આ પગથિયા ઉતરી એટલે સામે જ દેખાય છે માતાજી, અને તમે આ પગથિયા ઉતરીને તમે દર્શન કરી શકો માતાજીના. અને આ ચારે બાજુ દેખાય છે માતાજીના મંદિરનો નજારો, તે તમે જોઈ શકો છો.
મિત્રો, દર્શન કરીને આપણે જઈએ પાછળ તરફ, જ્યાં આવેલ છે માનતા પૂરી કરી શકવાની જગ્યા અને જ્યાં આરામ પણ કરી શકીએ છીએ. તો લાવો તમને દ્રશ્ય બતાવી દઉં પાછળની સાઈડના. મંદિરની પાછળ તરફ કૂવો પણ જોવા મળી જાય છે. દર્શન કરી ફરી આપણે બેસી ગયા છીએ બસમાં. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ માંડવરાયજીના મંદિરે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મોડી ગામમાં આવેલ માંડવરાયજીના મંદિરે. મંદિરની બાજુમાં થોડું કામકાજ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. અને રોકાવા માટે રૂમની વ્યવસ્થા કરેલ છે. આ બાજુ શૂટિંગની મનાઈ તો તે બાજુમાંથી લઈ લીધું. મંદિરના દ્રશ્ય તમે જોઈ શકો છો અને ઉપર તમે જોઈ શકો છો માંડવરાયજીની સંપૂર્ણ જાણકારી. ચાલો તો દર્શન કરીને ચડી ગયા છીએ આપણે પાછા બસમાં. આ બધા બેસી એટલે આપણે રવાના થઈ ગયા આગળ જવા માટે. આ શટરની અંદર વરિયાળી કેટલી ભરેલી હતી. મિત્રો, આપણે પહોંચી ગયા છે ચોટીલા ચામુંડા માતાજીના મંદિરે. તો ચાલો દર્શન કરવા જઈએ આપણે. ચાલો તો આપણે ડુંગર તરફ જઈ રહ્યા છીએ અને અહીંયા થોડોક તમને અલગ રીતે બ્લોગ જોવા મળશે. જો તમને એ રીતે બ્લોગ ગમે તો મને કોમેન્ટમાં કહેજો, તો આપણે એવો બનાવશી હવે.
હેલો મિત્રો, આપણે ચડવા માંડ્યા ચોટીલા અને જોઈએ હવે કેટલીક વાર લાગે ચડતા. ટેરી આવી ગઈ, ઉપર જઈને ખબર પડશે હું કે.
એમના માટે તો ટેરી આવી ગયા ભાઈ, જો એટલો વજન લઈને હાલે ઉપર.
હાલો તો પેલો ઠક્કા ઉપર રહી ગયા. વિરોધ બધો વયો ગયો એક કામમાં, વાળે પલળી ગઈ. હવે એમ લાગે માથું હમણાં ધોયું એવું લાગે. હાલો તે પાછા હાલતા થઈ ગયા. હવે જોઈએ કેટલા ખાલી ઉપર પાછા ક્યાં વિરામ લઈ. જોયા રાખજો થોડોક ટાઈમ, થોડોક સીન વચલે હો. ચાલો કે રોજ તો આટલું એ આખો વળાંક વરણ બાકી અહીંયા. આમ દેખાય ક્યાં જવાનું. અરે હાલવા ચાલુ કરી દેવા પાછા. આ થાકી ગયું લાગે ચડીને. હા ભાઈ, જો ઢેમ થઈ ગયા અહીંયા. અહીંયા હાલે ક્રિકેટ લાઈવ નજારો જોઈ લો કે આખું ચોટીલા દેખાઈ રહ્યું છે. બીજો ઢાળ કેટલો ઊંચો. આ બ્રેક લઈ લીધો હવે, પગ પાણી પાણી થઈ ગયા ફૂલ. થોડુંક જ બાકી, ઢારિયો સીધો હવે. આવી ગયું પાણી, પાણી પી લઈ. હાલે તે પાછા હાલતા થઈ ગયા છે. કાંઈ કાંઈ ચાર પગે હાલી એવું થાય. હવે ઢારિયો વધી ગયો હવે. જો ઢારિયો એક ધારો પછી મંદિરે અહીંયા લાગે યાર. પાછું ચાલો ઉભા રહી ગયા. સ્પાઈડરમેન આવી ગયા જાય એવું થાય. ફૂલ થાકી ગયા, થોડુંક જ બાકી છે હવે. હાલો ચડી જાય થોડાક હવે. લ્યો થોડાક હાલતા થાય. હાલ હરવાર હાલ્યા જઈએ હવે. વણાક બાકી છે, વણાક પડી જાય એટલે પોગી જાય આપણે ડુંગર ઉપર માતાજી. હા, બરોબર ને? હા, આપણે પોગી ગયા છે ઉપર અને તમે નજારો જોઈ શકો છો.
ઘડીક બેસી છાયા, ઘડીક બેસી છાયા અને પછી દર્શન કરવા જાય પછી એની વાત જોઈને. હાલો તે મળીએ થોડીક વાર પછી. આપણે ઠાક ખાઈ લીધો છે અને હવે આપણે મંદિર બાજુ જઈ રહ્યા છીએ. દર્શન કરીને બ્લોગ ચાલુ કરીએ, કારણ કે અંદર શૂટિંગની મનાય છે તો શૂટિંગ નહીં કરી શકીએ આપણે. દર્શન કરીને ચાલુ કરીએ બ્લોગ કન્ટિન્યુ. આપણે આવી ગયા છીએ મંદિરમાં અને બતાવી દઉં તમને પાછળનો સીન. આ છે મંદિરના અંદરનો સીન જે તમે જોઈ શકો છો. આ બાજુ જેન્ટ્સની લાઈન છે, આ બાજુ લેડીઝની, પાછળ બધું ભેગું છે એટલે વાંધો નથી કાંઈ. માતાજીનું મિત્રો પગે લાગીને બહાર નીકળતા જ આવી રીતે આરામનું સ્થાન મળી જાય છે, જેમાં બાકડા અને એવી રીતે ખુલ્લો પટ જોવા મળી જાય છે. બાજુ ચાંદાનું સ્થાન છે, જ્યાં તમે ચાંદલો કરી શકો છો. કંકુ છે અહીં. આ બાજુ હમણાં જઈએ આપણે શૂટિંગ લેવા. એ મેલડીમાનું મંદિર છે અને આ બાજુ નીચે છે બધા મંદિર, તો બતાવી દઉં તમને. અહીં મેલડીમાનું મંદિર છે, અહીં દાન પેટી, મેલડીમાનું મંદિર. સામે છે કાળ ભૈરવનું મંદિર. આ બાજુ બધા શ્રીફળ જે વધારવાના હોય, જે માતાજીને ચડાવવાના હોય એના માટે છે. આ બાજુ ચુંદડી બાંધવાનું છે અને અહીં શ્રીફળ વધારવાનું સ્થાન છે. આ બાજુ પણ તમે ચુંદડી બાંધી શકો છો. આ બાજુ છે હવન કુંડ. બાજુ તો ત્રિશુળ, ત્રિશુળ તમે જોઈ શકો છો. હજુ જો હવન કુંડ જેવું છે ને એ બાજુ ચોટીલા દેખાય છે વાળી. આ બાજુ છે માતાજીનો સિંહ. માતાજીના સિંહ વિશે એવું કહેવામાં આવે છે કે રાતે આ સિંહ સજીવન થાય છે, તો રાતે કોઈને અંદર ચોટીલા પર્વત પર આવવાની મનાઈ છે સખત, તો રાતે કોઈ આવી નથી શકતું અને આ સિંહ જીવતો છે એવી માન્યતા છે. આ છે ધજાનું સ્થળ, જ્યાં તમે ધજા રાખેલી છે ત્યાં. અને છે માં લખેલું સ્થળ, આમાં રાતે લાઈટ થાય છે. માતાજીના સ્થળ નહીં રહેવા દીધા, જોઈ લો.
બધા સિક્કા ચોંટાડવામાં આવે છે, એટલે બધી આ લાઈનમાં એ જ છે. સિક્કો ન ચોંટાડે દાન પેટીમાં આવી જાય છે. દર્શન કરી અને બાજુમાં જ છે અહીંયા ગુપ્તેશ્વર મહાદેવ તથા સ્વયંભૂ મંદિર, એનું મંદિર. આપણે જઈ રહ્યા છીએ નીચે. હવે ભોગી ગયા, તમને બતાવી દઉં મંદિર. મંદિરની બહાર સાઈડ છે. એની બાજુમાં છે સાત બહેનો ખોડિયારમાં. મિત્રો, આપણે પગથિયા પગે પહોંચી ગયા છીએ દર્શન કરીને. આ રસ્તો બારે પગથિયા આગળ પૂગી જાય છે.
આ ભાઈ જો કેટલો વજન માથે લઈને આવે. આ પથ્થરમાંથી કોણે કોણે આવું બનાવેલું હોય?
તો અમે દર્શન કરી લીધા છે, હવે ઉતરી જઈએ છીએ. હવે સ્પીડ રે ઉતરવામાં તો કાંઈ, ચડવામાં તો આપ હોય, આમાં તો કાંઈ લીવર લીવર જ જવાનું હોય. હાલો તે મળી થોડાક બીચે. આખું ઉતરવાનું હે આ વાં ઠેઠ. પેલો ગઈ જાવ, કેટલો સીધો રસ્તો જાવ ગયા એટલે હવે હેઠ જ પૂગી જાય. તો મહાકાળી માનું મંદિર આવે છે એક રસ્તામાં. ફાઇનલી મિત્રો, આપણે ઉતરી ગયા છીએ ચોટીલા અને હવે પાણી બોટલ લેવા જાય છીએ, તો પાણી પાણી પીને પછી આરામ કરી ઘડીક વાર બાકડે અને મળી થોડીક વાર પછી બસમાં.
ફૂલ થાકી ગયો તો એટલે રસ પી લઈ. હવે રસના 20 રૂપિયા લીધા.
મિત્રો, તો આપણે રહી ગયા છીએ ગામમાં, હવે જાય છે ઘર બાજુ. તો ગામમાં ચક્કર મારી લે, શોપિંગ વોપિંગ કંઈક કરવાનું હોય તો જોઈ લે. ભેગી એટલે કે શોપિંગ તો કરાવશે જ. જોઈ ગામનો બરાબર ને, બતાવી દઉં ને ગામ. રમકડાની કટલેરી બધી દુકાન છે. માતાજીના શરૂ થઈ ગયું છે અને હવે બસ આવેલા જાય અને પછી ઘર બાજુ નીકળવાનું, એટલે મળી આપણે બસમાં.
મિત્રો, માતાજીના ડુંગરનો નજારો તમે જોઈ શકો છો. સામે જોઈ શકો છો તમે લાઇટ થાય એ.
ફાઇનલી બસમાં આવી ગયા છીએ, ચડી ગયા બધા ચડાયા.
ચાલો મિત્રો, ઘરે પહોંચવા આવી ગયા છીએ. ચલો તો આપણે બસમાંથી હોન્ડામાં આવી ગયા છીએ હવે. આ તમને કેવો લાગે બ્લોગ કોમેન્ટમાં કહેજો અને કાલ જેવો સપોર્ટ કરજો આમાં થોડોક લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળી ગયા આપણે બીજા બ્લોગમાં. Bye bye.